તો તો અત્યારે લઈ જાવી કે આપણે એને ઘરે? ફાઇનલ છે. એકલીને લઈ જાવી કે એના મમ્મીને ભેગી લઈ જાવી?
એકલીને.
એકલીને ઉપાડી જાવી, હાઈજેક કરી જાય યાર, રિક્ષામાં બેહાડી દઈએ હમણાં.
એને જો
તને બોખી બોખી આવવાનું છે કે તારે ઘેરે
લેવાય ન્યૂબોર્ન બેબી. પાંચસો રૂપિયા મંગો તો તો તમારે ત્રણ ચાર મહિના
આવી જાય.
આવવાનું છે કે ઘેરે? હે,
ઈ જ કરજો. હાલે પહેરી લે.
એટલે તો તમે આવીશો કે અમે ચિંકુને લેતા જઈએ ઘેરે?
તમે લેતા જાઓ ને.
ઘરે પહોંચ્યા અને લાખુમાં ચિંકુને ખોરાક તેડી લીધી. આજે અલગ જ લેવલનો વિડીયો બની ગયો અને કઈ બોલતી નથી,
એ તો જોવે છે કે કોણ છે.
હાલ.
કઈ બોલતી. ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog. ચિંકુના મોટા મમ્મીને ચિંકુની યાદ આવી તો સ્પેશિયલી ચિંકુને લેવા માટે આવ્યા છીએ અત્યારે ચિંકુના ઘરે.
ક્યાં હુઆ?
વન એક્સ ઉપર હતું.
પછી ચિંકુ આપણે જોઈને ભાગી ગઈ.
ચિંકુ હાથમાં નથી આવતી. જો તમને ચિંકુને બતાવું ને તો ચિંકુને,
આયા આયા આપણી પાસે મૂકી તો ઈ તો વહી ગઈ.
અચ્છા કેમ આજે ચિંકુને યાદ આવી ગઈ? તો અમે અત્યારે હવે ચિંકુને ઘરે લઈને જ જવાના. ને આ છે ચિંકુનું મિની હાઉસ. ચિંકુનું ટોય દેખાય ને,
એનું મદનિયું.
એનું મદનિયું અહીંયા રખડે જો. અને હમણાં જ એની પાંચ રૂપિયાવાળા ગાંઠિયા ખાધા. એ આમાં વેર વિખેર કરીને એકાદો એકાદ બે ગાંઠિયો ખાધો છે. બાકી થોડીક વાર થોડીક જ વારમાં તમને ચિંકુ જોવા મળશે.
આવે કે પાછી આવે આવે આવે.
જો આગળ
ચિંકુ અહીંયા હાલ. શેટી નીચેથી આવે નહીં તો
ક્યાંક અહીંથી નીચેથી આવીને ગઈ આ બાજુ ચિંકુ આવી.
એ હલવાઈ જાય ની શેટી નીચે.
દસુ ચિંકુ તો આવી, પણ શું કરે છે એ અત્યારે ખેલ?
હા જોઈએ
એ આવી આવી આવી, દાંત કાઢતી કાઢતી આવી,
ઉપર ચડી જા.
ઝરમરિયા આવે. તો કઈ આ બાજુ ચિંકુ આવી ગઈ. તો તો અત્યારે લઈ જાવી કે આપણે એને ઘરે? ફાઇનલ છે. એકલીને લઈ જાવી કે એના મમ્મીને ભેગી લઈ જાવી?
એકલીને.
એકલીને ઉપાડી જાવી, હાઈજેક કરી જાય યાર, રિક્ષામાં બેહાડી દઈએ હમણાં.
એને જો સડી ગઈ.
હમ હે બેન, તારે આવવું છે ઘરે? ઓય, એનું નેરો પેન્ટ તો બતાય. ગાઈઝ, આ પેન્ટ તો જો, એનું થ્રી સ્ટાર વાળું ટ્રેન્ડ.
પછી એનું મોઢું.
તું શું ખાઈને આવી? તું શું ખાઈને આવી? તું શું ખાઈને?
આને તો વાળશે.
એ એમ કે કે મમ્મી મને આપી દો નહીં થોડાક. પેલા એ ક્યાં થા?
હું ઉપર ફટાકડો ફોડ્યો હોય.
હેપી દિવાળી.
મુકારા ચાલુ કર્યા પછી.
થોડીક વાર તો માન રહી, બાકી તો એ પછી પાછી ગાયબ થઈ જાય.
આમ મોઢું કરતા તો બેન, આમ આમ મોઢું કરી દે તો, આમ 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 મોઢું કરી દે, આમ ઊભી રે ઊભી રે, આમ આમ કરી દે તો, આમ આમ કરી દે.
અમારી ચિંકુ કોને કોને વાલી લાગે છે?
એ આમ કરી દો, આમ આમ કર.
આ દસું તું રાયડું નાખે તો પછી ક્યાં થી રહી તારી પાસે દીકુ. અચ્છા, अब इसको अब इसकी मम्मा याद आ गई.
એને ઘડી એક થઈ એની મમ્મી યાદ આવી જાય બે બે મિનિટે. રિહાતી રિહાતી ગઈ.
हम्म
હાલે મોબાઈલ લેતી જા, હાલે હાલે.
ये मोबाइल क्या दे पाइट सी एला।
બીજા હવે થોડીક વાર હોય.
आराम करो, ठीक है। इस तरफ चिंकू अकेली जा रही थी तो मैंने सोचा कि चलो मैं भी उसके साथ चलूं। चलो આવી જાઓ.
ન્યા ન્યા છે કે
ઓ આવે હે બેન,
બે પાંચ દી પહેલા કીધું તો મને એમ કે
આવે હે બેન.
હા, આવવા દ્યો ને ભલે છવ્વીસ તારીખે નાખ પાસે.
ગઈ આ સીન હમણાં થોડોક ટાઈમ જ જોવા મળશે, એક બે મહિના પછી તો એ એની રીતે હાલવા માંડી જાય. ગઈ ન્યા આવે છે. મમ્મી વાસણ સાફ કરે છે.
કેટલું છે? ઉપાડી લે ને.
અચ્છા,
હાલો અંદર, હાલો હાલો હાલો.
નીંદર આવી ગઈ મોટા મમ્મીને. ઓ વાવ, કઈ ચિંકુનો બર્થડે હતો હમણાં, થોડોક શોર્ટ વિડીયો બન્યો હોય છે, જોયો હોય તો ખબર હશે. ચિંકુના માટે બર્થડેમાં પિંક કલરની બાઇક ફોર વ્હીલ લઈ દીધી, પિંક કલરની ગાડી લઈ દીધી. અમે છોકરીઓને પિંક કલર બહુ ગમતો હોય. ચિંકુ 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 ચિંકુ, એક મોટા હાથી ઘૂમને ગયા.
જોવે ત્યાંથી.
મારે પણ ન્યૂ બોર્ન ના લેવા જોઈએ ને કે
હા, તો એની તો ગાયફૂકની કિંમત ઓછી હોય ને ન્યૂબોર્ન ના. તો એમ
આ પેકેટ કેટલાનું આવ્યું?
એકમાં
નહીં, એકમાં પચાસ ને આમાં પચાસ, એટલે સો ટોટલ આવે.
આ દસો પેટ.
અને ઓલા છે ને તમે કરવા જાઓ ને તો બારસો તેરસો રૂપિયાના થઈ જાય. આ અડધી કિંમતમાં મળી જાય, પાંચ સાડા પાંચ.
અચ્છા, ઇસકો ક્યાં હુઆ, ઇસકો ક્યાં હુઆ, ઇસકો ક્યાં હુઆ? હું થાય તને?
તો આ જ મંગાવી લેવાય ન્યૂબોર્ન બેબી.
બોખી બોખી આવવાનું છે કે તારા ઘેરે?
પાંચસો રૂપિયાનું મંગવો તો તો તમારે ત્રણ ચાર મહિના
આ રહી જાય આ
આવવાનું છે કે ઘેરે?
જાય.
હે,
ઈ જ કરજો. હાલે પહેરી લે.
એટલે તો તમે આવીશો કે અમે ચિંકુને લેતા જઈએ ઘેરે?
તમે લેતા જાઓ ને.
હે ચિંકુ?
હવે તો રહી જશે તમારી પાસે.
અરે ના રે, હમણાં બે મિનિટ તમે ગયા તો અહીંથી ની ડે ડેકારો કરતી હતી.
હે ને એમ ચોટલી વાર દેજો પાછી.
હે તું ચોટલી વારવી દીકરા. હર્ષિતા મને પર્સ આપતો, એમાં પેપર નાખતો.
ઉધાઈને તે એને ખબર પડી કે જવાનું છે આપણે. હે દસુ, એને હે ને ખબર પડી ગઈ કે જવાનું છે આપણે.
તો તો મૂકશે નહીં. બની તો મારે પોણા છ થઈ ગયા હો.
હાલો હાલો હાલો.
હાલો હાલો, આને હું મૂકી આવી પછી.
મારે કામ કરવું પણ
એ તો મેહુલભાઈ આવી ગયો. હું ખાવ. હા, તો એમ તો કહું કે તમે તમારી રીતે જમી લેજો પછી.
હાલો બેન, ચલો. આવણે કા હે કે કે જાવણે કા હે? માસી ભેગું જવું તારે?
હાલો રાજકોટ હાલો.
ઓલી લાઈટ અંદર ચાલુ કર.
હા, પેક કરજો હો તમે આજુ અત્યારે, ભૂલતા નહીં.
હાલો હાલે સિંગુડી.
ઉપાડ લે એને.
એ નો ઉપડે મારાથી. હાલ હાલ.
બેઠી તો જોઈ દસ, બેઠી તો જો. ગજા બધું
ઓલી જોવી તો અત્યારે લુગડા બદલાવતી
ગાડી વચમાં પડી હે કોકની,
તો રિક્ષા કેમ નીકળશે?
આની છે આની.
નીકળી જાય. હાલો રિક્ષા તો.
કોની છે ને?
આવડાની
ચલિए दोस्तों, अब मिलते हैं घर जाकर।
બહુ મોટી ગાડી છે.
હાલ તો હર્ષિતા.
ગાડીના માલિક કોણ છે?
થોડીક ભાઈ સાઈડમાં રાખો ને, અમારે રિક્ષા જિંદગી કેમ તો કાઢવી. તમારી મોટી ગાડી થોડીક આમ લઈ લ્યો.
કે ખોટી નથી થઈ.
ઝીણકી છે, મોટી નથી, ઝીણકી છે.
જરાક સાઈડમાં લઈ લ્યો ને ભાઈ. આ ધારી દીધી.
तो चलिए दोस्तों, अभी गाड़ी भी साइड में हो गई, तो अभी कोई दिक्कत नहीं है। और यहाँ पर चिंकू बैठ चुकी है और अभी बड़े मम्मी भी बैठने वाला है चिंकू के। चला गए अंदर रिक्शा में। चलिए दोस्तों, मैं रिक्शा चलाता हूँ। પછી તો એને પીવડાવી એક લીંબુ વાળી ખાટે ખાટી સોડા, ખાટા મીઠા ખાટા મીઠા.
લીંબુ સોડા છે આ.
देखो ये बच्ची को, ये किसकी बच्ची है, दांत भी नहीं आए हैं इसके, और इसको सोडा भी नहीं है।
નો આઈલો હમો એલાઈ.
देखो देखो देखो, ये सोडा भी नहीं है गाइस।
કતું હવે આખી એક સોડા પી જાવ.
નાના નાના છોકરા દસુ કેવા મસ્તીના બે.
અરે હમણાં અમે વા નહોતી ઊભી પોલીસ સ્ટેશન પાસે, ત્યાં એક છોકરો કેવો રોતો હતો કા બિસાડો આવો જ હતો.
હમ
અમે એને બરક્યા તોય આવતો નતો, એને મમ્મી નું રિહાણો હતો.
વિશાલો વિશ્વાસ ના કરે આ લોકો છોકરા. અને પછી સિંકુએ વેન કર્યું કે મારે તો આ સીટ ઉપર બેહવું છે. આમે આ નાના છોકરાઓની સીટ હોય. પકડજો હો બેટા, પડી ના જાતું. ચલો જવા દો હો ધીરે ધીરે.
તો જો આ પકડીને બેઠી.
ચાલો હવે લઈ લ્યો ભાઈ, હવે લઈ લ્યો, હવે અંદર લઈ લ્યો એને. અહીં નો બેહાડાય ચિંકુ બેટા, નો બેહાય દીકાની.
હા, પૂરું. આ
ઘરે પહોંચ્યા અને લાખુમાં ચિંકુને ખોરાક તેડી લીધી. આજે અલગ જ લેવલનો વિડીયો બની ગયો અને કઈ બોલતી નથી,
એ તો જોવે છે કે કોણ છે.
હાલ.
કઈ બોલતી નથી બિચારી.
દેવું હજી એની પાસે એને માં સામેથી કે કે લઈ લે હવે આને.
अच्छा, अभी कुछ नहीं बोलेगी ये। अभी इसके दो दांत ही आए हैं। एक बार पूरा दांत आ, आ जाने पर अपना मुंह जोरों जोरों से खोल दूंगी, ऐसा बोल रही है। जोरों तोरों से खोल दूंगी पूरा मुंह।
એ હા, ઉભા રહ્યો.
અત્યારે
હિસકો ખાવામાં સોપર આવે હમણાં.
શું હાલે છે?
સંતરું સંતરું હાલે.
અત્યારના છોકરા છે ને કેવા છે, એક હા જો ગીત બોલતું જવાય ને ખાતું જવાય, ગીત બોલતું જવાય ને ખાતું જવાય.
ના પાડે ઈ.
ઈને લાખોમાં પરત્યા હું આજ પ્રેમ આવ્યો હતી લાખોમાં અમે દાંત કાઢી.
એને ઓરેન્જ ખાવું કે
એ જોઈ છે, જોઈ આખું જ જો કરી.
કઈ
ઓલા એને બૂટ કરતા.